નમસ્કાર દોસ્તો, DTV news પર આપનું સ્વાગત છે. ગઈકાલે દિલ્હીમાં થયેલા ભયાનક બોમ્બ બ્લાસ્ટના પગલે આખા દેશમાં હાઈ એલર્ટ જાહેર થયું છે અને દાહોદ જિલ્લો પણ અપવાદ નથી. ગઈકાલથી જ દાહોદ પોલીસ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેર સહિત આખા જિલ્લામાં સઘન ચેકિંગ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. દાહોદ બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર પોલીસની કડક ચેકિંગ ચાલુ. નેશનલ હાઈવે પર આવતા જતા દરેક વાહનની વિગતવાર તલાશી. શહેરના મુખ્ય ચોક, બજાર અને ભીડભાડવાળા વિસ્તારોમાં કોમ્બિંગ ઓપરેશન. શંકાસ્પદ વ્યક્તિ અને વાહન ઉપર પોલીસની બાજ નજર. LCB, SOG, bomb disposable squad તેમજ પેરોલ ફ્લો સહિત તમામ સુરક્ષા એજન્સીઓ દાહોદમાં સક્રિય થઈ ગઈ છે. દરેક ગલ્લે ગલ્લે પોલીસની ટીમો તૈનાત કરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસની જનતાને સીધી અપીલ છે કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ, વાહન કે પેકેજ દેખાય તો તુરંત જ 100 પર ફોન કરો. બિનજરૂરી અફવાઓ ન ફેલાવો, શાંતિ જાળવો. મુસાફરી દરમિયાન ઓળખપત્ર સાથે રાખો.
આજરોજ દાહોદ વિસ્તારની અંદર દાહોદના લોકલ તમામ થાણાઓ A, B rural, LCB, SOG, parole, BDS અને તમામ ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવેલું છે. અલગ અલગ વિસ્તાર ચેકિંગ કરવાની પ્રક્રિયાઓ, અજાણ્યા લોકો ચેક કરવાની પ્રક્રિયાઓ, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન કે જાહેર જગ્યાઓ હોય એ તમામ ચેક કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. હું આપના માધ્યમથી દાહોદના લોકોને, તમામ લોકોને એક મેસેજ આપવા માંગીશ કે આપના આસપાસના વિસ્તારમાં કોઈ લોકો રહેવા માટે બહારથી આવે છે, ભાડા કરાર કરતા નથી, એમની મુવમેન્ટ શંકાસ્પદ જણાય છે, કોઈ કામ ધંધો કરતા નથી અથવા મુવમેન્ટ એ પ્રકારની સંદિગ્ધ છે, ભાષા બાબતે કે એના વ્યવહાર બાબતે ડાઉટ છે, તો એવો કોઈ પણ ઘટનાક્રમમાં પોલીસે તત્વે જાણ કરવામાં આવે. ભૂતકાળમાં પણ દાહોદની અંદર લોકોની જાગૃતતાને કારણે અન્ય રાજ્યમાંથી આવેલી ગુના કરતી ગેંગોને પકડી પાડવામાં પોલીસે સફળતા મળી છે. હથિયારો પણ રિકવર થયા છે. તાજેતરમાં આઠેક મહિના પહેલા મુરાદાબાદની ગેંગ પોલીસે પકડી પાડી હતી. એમાં પણ લોકલ લોકોનું સહકાર બહુ ફાયદાકારક રહ્યો હતો. તો ફરીથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ઘટતા અટકાવવા માટે દાહોદના લોકો છે પોતે એલર્ટ રહી, જાગૃત રહી, વેપાર કરતા લોકો પોતાની જગ્યાએ, હોટલ ધાબાવાળા પોતાની જગ્યાએ, ચા લારીવાળા પોતાની જગ્યાએ કે તમામ નાગરિકો હંમેશા એલર્ટ રહે, હંમેશા પોતાની આસપાસ કંઈ પણ ઘટના ઘટે છે, સંદિગ્ધ લાગે છે, તાત્કાલિક પોલીસે જાણ કરે, જેથી કરીને આપણે તમામ ભેગા મળી આપણા શહેરની, રાજ્યની, દેશની સુરક્ષા જાળવી શકીએ. જય હિન્દ.
દોસ્તો, આવી પરિસ્થિતિમાં સુરક્ષા સૌથી મહત્વની છે. DTV news તમને દરેક અપડેટ સૌથી પહેલા આપતું રહેશે. જો તમને કોઈ શંકાસ્પદ વસ્તુ દેખાય તો કમેન્ટમાં અમને પણ જણાવો, અમે પોલીસ સુધી પહોંચાડીશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો. આવજો, ફરી મળીશું નવી બ્રેકિંગ સાથે. જય હિન્દ.